જોઈએ છે ઈ. તો એસી રીપેરીંગ વાળા આવી ગયા છે, તો જોઈએ છે કેટલી વારમાં કરી નાખે છે એસી. લોટ પણ પૂરો થઈ ગયો હતો, તો લોટ પણ નવો લઈ લીધો છે ને પલેટ લઈને વહી આવ્યા છીએ. તો છોટે રાજા જુઓ તમે, જો એને આપણે પૂછ્યું તું ચા પીવી છે, તેને ના પાડી.
રાહુલ પડે નહીં હો. નકર હેઠો ઊંધો મૂકી.
તો જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી એક વખત સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. કેમ છો બધા? મજામાં જઈશો ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. તો વાગી ગયા છે ભાઈ 8:30 જેવો સમય થઈ ગયો છે. તો આપણે જવાનું છે ઓફિસે, તો જઈએ. અને તો તીખી બેન મારે કેમ મારા છો એને? હે, કોણ મારે? અને અમારા પપ્પા ખડક્યા છે નીણ, આપણે ઠેલવી હતી. આવું બધું કામકાજ છે આજનું. તો આપણે જઈએ ઓફિસે, મોડું થઈ જાય પાછું નગર. ઓફિસે પૂગી ગયા છીએ અને ઓફિસે આવતા સાથે આપણે એસી રિપેરવાળા આવ્યા હતા કાલે, તો એ હજી થઈ નથી, કારણ કે તો ભાઈ બંધ છે, એમને ખોલેલી પડી છે. તો સવારમાં આવવાના હતા, હજી આવ્યા નથી. તો હજી આપણે મશીનની થોડીક સાફ સફાઈ કરીએ, બંધ છે, નાઇટમાં રજા હતી, તો એવું બધું કામકાજ કરીએ. ત્યાં જોઈએ છીએ એસીવાળા આવી જાય છે કે નહીં. બધા આવી ગયા છે. આપણી પાછળ પણ છે નવા મિત્ર છે, માળવા ગામ છે ભાઈનું. તો આપણે ભાઈ હવે સાફ સફાઈ કરીએ. તો ભાઈ વાગી ગયા છે 10, ચા પીવાઈ ગઈ છે અને હજી ભાઈ એસી રીપેરીંગ વાળા કાંઈ આવ્યા નથી, હજી ક્યારે આવશે એ ખબર નથી આપણને, હજી એમનેમ જ છે. તો બેઠા છીએ, હવે આવે છે એમ વાત તો થઈ ગઈ છે, આવે એટલે રિપેર કરે પછી શરૂઆત થાય, કારણ કે ભાઈ એસી વગર તો કંઈ હાલે નહીં. બસ બધી સાફ સફાઈ કરીને આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે મશીન. તો ભાઈ એ આ એસીવાળા તો આવ્યા નથી ને આપણે જવું છે ઊંચા કોટડા, તો જઈએ. તો દરિયો બરિયો ભરાઈ ગયો છે, મજા આવી છે. ને ભાઈ જો અહીંયા આપણો વ્લોગ ચાલુ છે, જો તમે આ ભાઈ જોવે છે આપણો વ્લોગ, આપણા ફેન સબસ્ક્રાઈબ મિત્ર છે, જોઈ લેજો તમે પાછા. તો ભાઈ જઈએ હવે ઊંચા કોટડા. એસીવાળા આવી ગયા છે, આપણે ઊંચા કોટડા જવાની તૈયારી જ કરતા હતા. તો હવે એસી રીપેરીંગ થાય છે, કેટલી વારમાં થઈ જાય જોઈએ છે એ. તો એસી રીપેરીંગ વાળા આવી ગયા છે, તો જોઈએ છે કેટલી વારમાં કરી નાખે છે એસી રીપેરીંગ. પાટિયા જુઓ તમે, આ પેરપાટ પડ્યા છે અહીંયા બધા એના.
બાટલા પંખાનું આ પેરપાટ, આ એસી છે. તો રિપેરિંગ કરે છે ભાઈ, હવે રિપેર થાય ત્યારે જોઈએ છીએ. તો ફાઇનલી મિત્રો, હવે રિપેરિંગ થઈ ગયું છે. જો તમે ફિટ કરવાની એટલી જ વાર છે પેરપાટ હવે. ફાઇનલી મિત્રો, એસી રિપેર થઈ ગયું છે ને ટાઢી ટાઢી હવા ગજબની આવે. હજી થોડીક ફિટ કરવાની બાકી છે, શરૂ તો થઈ ગઈ છે. આવ્યા ભેગા જ ભાઈ આવડા કહે છે કે ભાઈ પુલિંગ નહીં આવતી એમ. ચાલુ કર્યા ભેગી કઈ પુલિંગ આવવા મને વાત કરે હતી.
ગોદડા લેતા આવું કે?
હે, ટાઈટ લાગે.
ટાઈટ લાગવા માંડી.
શરૂ તો થઈ ગઈ છે ને આપણે. આવડા ભાઈ એમ કહે છે હવે બપોરા કરી લેવા, પણ હજી 11:30 થયા છે, કલાકની વાર છે ભાઈ. થોડા ઘીરા કાપી શરૂઆત કરીએ.
આ જો ને ટિફિન ના લાવતા.
ભાઈ આપણું ટિફિન ત્યાં નથી અહીંયા ભાઈ, આપણું ટિફિન છે કારખાને, તો ત્યાં જવાનું છે, તો ત્યાં જવું હજી વાર છે. તો ભાઈ હજી હીરા કાપી થોડાક, 11:30 જ થયા છે હજી તો. તો ભાઈ શરૂઆત કરી દીધી છે, હીરો બીરો કમ્પ્લીટ મેળવી નાખ્યો છે આપણે. અને જો ભાઈ અમારે એક ભાઈબંધ આવ્યા છે, ગુડ માણસ છે હો, કંઈ ઘટે નહીં. તો ભાઈ શરૂઆત કરી દીધી છે, તો કરીએ ચાલુ.
આજ છે ને કોઈ એસી પાસે ગયું એટલે વાટ લગાડી દે એક.
તો ભાઈ વાગી ગયા છે 12:30, તો હવે ખાઈ આવીએ. મશીન બશીન આપણે કમ્પ્લીટ ઊભું રાખી દીધું છે, એટલે હીરા બાકી છે આમાં. આપણા બધા બે ગયા છે ખાવા, ટિફિન બિફિન લઈને કમ્પ્લીટ. તો ભાઈ આપણે હવે ખાઈ આવીએ.
તો મિત્રો, વાગી ગયા છે 2 અને આપણે થોડુંક મોડું થઈ ગયું છે. આવડા બધા શરૂઆત કરી દીધી છે ને આપણે મોડું થઈ ગયું છે આવ્યા ત્યાં, કારણ કે આપણે ભાઈ અહીંયા ઘડી વાર બેસી ગયા હતા. તડકો ભાઈ ગજબનો છે. પહેલાં તો આવીને એસી ફૂલ કરી હો ભાઈ ગજબની. હવે ભાઈ છે ને શરૂઆત કરીએ આપણે. આ પ્લેટમાં આપણે એટલા હીરા છે કાપી. ભાઈ ફાઇનલી મિત્રો પ્લેટ પૂરી થઈ ગઈ છે. જો તમે, આ હીરો પણ કપાઈ ગયો છે ને એક હીરો બાકી છે, તો ફટાફટ શરૂઆત કરીએ અને કાપી હીરો. તો મિત્રો ભાઈ પ્લેટ પૂરી થઈ ગઈ હતી આપણે, અને આ ભાઈ નવી પ્લેટ લઈને આવી ગયા છીએ. અને લોટ પણ પૂરો થઈ ગયો હતો, તો લોટ પણ નવો લઈ લીધો છે ને પ્લેટ એ લઈને વહી આવ્યા છીએ. તો શરૂઆત કરીએ હવે પાછા. અને વાગી ગયા છે ભાઈ 3 વાગી ગયા છે, તો ચાનો ટાઈમ થઈ ગયો છે. તો હીરા કાપવા મણી, હમણાં ચા આવી જાય. તો મિત્રો ભાઈ વાગી ગયા છે 3:30 અને ચા આવી ગઈ છે. એટલા હીરા કાપ્યા છે આપણે. અને એક ભાઈ નવા ભાઈબંધ આવ્યા છે અમારે, તમને મળાવું એની સાથે. છોટે રાજા, જુઓ તમે જો. અને આપણે પૂછ્યું તું ચા પીવી છે, તેને ના પાડી
ગજબ બેઇજ્જતી હે.
છે. તો ભાઈ આપણે ચા પી નાખી. ચા પીવા વાળા ભાઈ છે બધા, અહીંયા છે, અહીંયા છે અને આપણી પાસે છે. તો ભાઈ ચા પી નાખી. તો મિત્રો ફાઇનલી પ્લેટ પૂરી થઈ ગઈ છે અને વાગી ગયા છે ભાઈ 7:30 જેવો સમય થઈ ગયો છે. એક હીરો બાકી છે, તો કાપીને ભાગી ઘરે. તો ભાઈ તો ફાઇનલી મિત્રો ઘરે પહોંચી ગયા છે ને આપણે જવાનું છે ભાઈ દાળ ખાવા, કારણ કે ભાઈ થોડુંક મોડું થઈ ગયું છે, 8 વાગી ગયા છે. તો હજી દાળ બનાવવાની છે અને આપણે બનાવવાની છે. તો ઘરેથી નીકળી જવાનું છે આપણે દાળ ખાવા. બને રહેજો બ્લોગમાં. તો ભાઈ વાડીએ પૂગી ગયા છીએ અને શરૂઆત કરી છે. આંધણ મૂક્યું છે, ચૂલો બુલો હળગાવીને કમ્પ્લીટ. તો મિત્રો ભાઈ દાળનું આંધણ થઈને આપણે દાળ ઓરી દીધી હતી. જો તમે, દાળ બફાય છે.
રાહુલ પડે નહીં હો. નકર હેઠો ઊંધો મૂકી.